આ મારી કોતીની આ કાળી શી ખબર મારા કર્મે પડી હે ને તે કોઈ કોમ કરતી નહીં, પાડા જેવી તૈયાર ને બસ ઘરમાં ઘરમાં પહેરી રહ્યું હોય. આમ પાછ લાઈની ને ડોવા બોધ્યો હોય ને બાપાએ આલ્યો હોય તે કે ચારે મારે લેવા જવાનું, ખેતરનું એ મારે કરવાનું, બસ ઊંઘવું હં ખાવું હ, વાતો કરે, ઘરનું કોમે કરતી નહીં. તો આ વર્ષે શેઢા વાટવા મોકલ્યો હવે ચાર તો હ ને હું ઠીબું વાટીને જવાનું મારે, વાતો કરે હ. ખટકો આખી વાટીને વધારે આગું જવું નહીં હોય, ચોકથી વાટીને જતું રહેવું પડશે મારે. ઓહો હો હો હો, ચાર બાર હ ને. અને મારી પોતીની કારી મોકલશે તો એ ખરાબ બપોરમાં તાપમાં મોકલશે, એમાં હું કહેવું ને કોઈ કીધા જેવું નહીં. હવે ચોક શાંતિ હરખી ચાર જોવું અને બેસી જવું પડશે, નહીં ચાલે ને કઈ. હા, આ જગ્યા ઓકે લાગે થશે ખરી, પણ આટલામાં હું હેડો ને જે હોય હવે. ઓહો, આ કારીએ તો ફોટીએ ફાટેલું આલ્યું એટલે મને તો હું મને કરવાનું શું હવે મારે? ફોટીએ ફાટેલો આવવાનું હું લઈને જવાનું મારે? તો ચાર બારે નહીં લ્યા કોઈને અડન જે હોય.
આ બધું વાટીને જો ને.
એ છોડી દેજો શેઠા મારા ગજ નહીં વાગે તમારા.
તમે શેઢા મૂકી દેજો, નકર પડા બડા ભાઈ જશે હમણાં.
હું હતા
આયા પહા નકર પડા બડા ભાઈ જશે હમણાં.
તમે આટલી બધી ગરમી કરી શેઠો કણો તારો હ?
તમારો જ છે ને આ સાઈડ તમારો આ બધો કોળો ધાકોર કરી નાખ્યો શેઢો.
શેઠો મારો હે યાર, તને તું નેના મોઢે ના બોલે, મારા જેણી તાને હું
તાન નેના મોઢે વાળી આ આ બધું બધું કાપી જ નાખ્યું, વાઢી દીધું.
હું શું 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 કરે ને તો નહીં તારું.
તમારું છે ને આ આ આ બધું ચો લાય આ દાતરો બાતરો લેવા.
અરે હેડમાં તું હોય હેડ નકર માં જેવડી એમ બધું નાખી દે.
અરે ઉભા હતા ને તમે એમ નહીં મોનો.
હે હેડ હેડ ઘેર તા સોની મોની હે ડિયા હી હોય કણ.
બોલાય ના જાવ ઉભા તાન વળી.
ચાંદની બાની બધી પથારી ફેરવી નાખી.
તમે શાંતિ રાખો હવે.
અરે હું ચાલે જ હો, હજી ચાલ લઈને આયા નહીં. આ મારું રોધવાનું રોધી દીધું. આ તોય આની ના છોડે મારા ખેતરમાં આવવું પડ્યું. આ બે કલાક થઈ ખેતરમાં જ્યાં હજી તો. ના ના, ખેતરમાં જઈ હું કરા મારે જોવું જ પડે.
ર ર ર ર ર આ ઈંડોમાં તો કોઈ શાર જ નહીં આવ્યો. આ ફેર જોજે જે બધા ઈંડા આવા થઈ ગયા. આ ઈયરો બિયરો પડી પડીને કોઈ શાર આવ્યો નહીં.
આમ જો જો આ પાહા ઓ બ્રો,
તમે મોનો ના મોનો. અલે આ ચમ કકલા કરતી કરતી શું થયું?
આ પેલા તમારા ભાઈ શેઢા વાઢી નાખ્યું બધા આપણી સાઈડ ના શેઢા.
કયો ભાઈ મારો?
તમારા ભાઈ પેલા આ પેલા તમે કે હોય ધંભા ધંભા.
કયો પાછો? એ રે હેડ ના, હું કેટલી વાર કઈ કઈ થાકી ગયો હું મારા ખેતરમાં નહીં શેઢા તારા વાઢવાના.
ઓહો ભાવ અમે આમ ધક્કો માર્યો ધક્કો માર્યો.
હા, તને ધક્કો માર્યો?
ઓહો ઓહો
ઊભી રહે તને આજે તો જોઈ ના ટોગા ના ભાગું તો મારું નોમ નહીં જોઈ. હજુ ઓળખતો નહીં મને કોણ હું હું તાને ભાઈ ભાઈ કરીએ એટલે મોથા પર તારા. ના ના ભાઈ
અરે હા, એ ડોહા, આ ચાલ ના બેહો તમે, ચાલ લેવા.
એક તો નેની મારા પાસે દાદાગીરી. હું હલી તું હેડ કે લોહી પીનારી આવી તે.
તમે ચા કરી કરી કરી
તારી માએ પેલી એ ઢોળી નાખ્યું તું બધું પેલી પૂજારી એ
એ પૂજારી
આ પેલી આ પેલા ફૂલ્યાન બૈરું
એ ભૂલે ગયું
તાણ હું આ રીતે દાદાગીરી કરતી હતી કે મારે ફોટું બોટું નાખી દીધું ને ચારના બાદ ઢોરી નાખી બધી.
તે તમારે કહેવા હોય નહીં, એનો જતીયો તને હું મારો.
આમાં આવી છે એની આમાં આવી છે એની હે યાર, જતી રહી યાર તો કઈ ને કે બોલાવા જઈએ ફૂલ્યાને.
તે બે કલાક છે તમે ચાલ લેવા આવ્યો.
ભલે અમે તને હમણાં કુયા હમણાં આ નહીં તારા ભાઈએ કરેલી આ ઢોળાતી ઢોળેલી દેખાતી નહીં તને?
આ બોલે કે ચાલ લ્યો, એ વેણી લ્યો.
વેની લ્યો તે હું તું મારી જન્મ આવી હોય કણ વાતો કરી તે
હોજે ખાવા જોવો હાલે.
ખાવા તો બસ ઊંઘતા ને ખાતા જ આવ્યો જમ પાડા જેવી થઈ તું
કોને કે ખાવા નહીં મળે, ચાલ લઈને લેવા તો
તો અમે તારે કોઈ થવાનું નહીં બીજું.
તાર હોજે ખાઈ લો. તાર મોટા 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 લાડવા બનાવું તમાર.
લાડવા તને લાડવા હું મરચું રોટલા છે બીજું કોઈ બનાવતા આવડા તું લાડવા લાડવા કરીને કમે ટસકાઈ દે એમ તને.
આ બોલે કે ચાલ લ્યો,
તું હેડ ને જતી હાલી યાર, નાટક કર્યાવાની હેડો આમ હેડી આવી હવે.
ચાલ લે. અરે ઉભા થો તમે.
તું અલે તી મારા ભૈરા હાથ કેમ અડાડે?
પાટું પાટું મારી
પેલા મને કહી દેજે. ઊભો રાખ, હું તને
તમે મારા ઘરમાં મોરે જ છો.
અલે બસ પછી તને તો હું અને તું ઊભી થા, ઊભી થા દે, તું ઊભી થા, ભાગવા ઊભી થા. ખબર તું આવજો, બાજવા દે, બાજવા દે, ઓમ બાજવા દે. અરે તું
તું હેડ ઉભો રહો,
શેઢા વાઢી જવાય,
તું એ જા અંદર મોય
ઉભો રહો, બાર.
શેઢા વાઢવા શેઢા શેઢા વાઢવા નહીં
બાર બાર.
આ મારી કોચિંગ આ બે જણીઓ
તાના
આ બે જણ ઓહો, હું સાચી જ વાત કહું.
ઝઘડાવી બાગવા દે ને.
આ તા તું તને મોકલ્યો એટલે જ ઝઘડો થયો.
પાડા જેવી મને મારો. હા ખબર નહીં પડતી.
આ તાને માર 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 મારી વારી આપું. બોલ, લે લે
લે લે લે તારો વારો.
આ આ માનવ કાઢો ઉભા તું પર આના
આ તું
હે હે હે
અરે લાવ
લીધે ઝઘડો થાય.
લીધે ઝઘડા થઈ. ના ના વળી તોના લીધે જ તાણ આઈ ગયા વળી.
આ ડોહાને કોમી નાના.
અલે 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 અલે, હું કહું
બાઘા માર તારા બાઘા મારે.
આ તમે ચા લેવા મોકલ્યા તા. આ નાના બાબા
ડોહા, આ ડોહા, આ હે, આ હે ડોહો.
અલે ઉભા ઉભા ઉભા.
આ હે.
અરે હાથમાં આઈ જા તો. તું ઊભી જો, આજે તો તને ઘેર આ જો તું.
કાળી એ કાળી કાળી
એ ભાઈ ભાઈ ભાઈ, ઉભો રે ઉભો રે ઉભો રે. અલે આ હે ને આ બૈરો જ બૈરો જ ભાઈઓને દખા કરાવું તાણ.
આ ભાઈ તો ના હોય તો છૂટું આવી દઈએ પાર આવે.
આ સાચી વાત કહો, ભાઈઓમાં ડખો બૈરોને લીધે જ થાય.
વાત સાચી ને?
તાણ આ તો ઘરો ભગાવું આપણા બે વચ્ચે ઝઘડા કરાઈ કરાઈને. સાચી વાત કહું. હા વાહ હા, ઓવા જો આજે તો લઈએ બેન બરાબર.
ઓવે તું ઘેર પોકા દે મને એક વારનું. ઘેર જ આવશે ને તો જશે, હું જોઉં.
હા, તો જશે બેન ઉધરો લઈએ હમણાં.